નમસ્કાર દર્શક મિત્રો, The Indian Times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર નગરપાલિકાની ત્રીજી સામાન્ય સભા યોજાઈ. 28 જેટલા મહત્વના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર વોર્ડ નંબર 3ના સભ્યો સામાન્ય સભામાં હાજર ન રહેતા નગરના વિકાસમાં તેઓને રસ છે કે નહીં કે અન્ય કોઈ કારણસર હાજર ન રહ્યા તેવા પ્રશ્નો અંગે નગરમાં ચર્ચાઓએ જોર પકડ્યું. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય સભા નગરપાલિકા સભાખંડ ખાતે પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેજ મકરાણી અને કારોબારી ચેરમેન અલ્પાબેન સૌરભભાઈ શાહ તથા ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. જ્યારે 28 સભ્યોમાંથી પાંચ સભ્યો ગેરહાજર રહેતા 23 સભ્યોના ઉપસ્થિતિમાં સામાન્ય સભાની અંદર 28 જેટલા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. મહત્વપૂર્ણ રીતે આ સામાન્ય સભામાં સભાના સંચાલનના દેખરેખ માટે ભાજપ શહેર પ્રમુખ અને મહામંત્રી પણ આ સામાન્ય સભામાં હાજર રહ્યા હતા. જ્યારે મહત્વનો મુદ્દો એ ચર્ચાતો હતો કે વોર્ડ નંબર 3ના સભ્યો સામાન્ય સભામાં હાજર ન રહ્યા હોય કે જેથી કયા કારણોસર તેઓ હાજર રહ્યા નથી, શું તેઓને વિકાસના કામોમાં રસ નથી તેવી ચર્ચાઓએ પ્રજામાં અને પાલિકાના રાજકારણમાં જોર પકડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે યોજાયેલ પાલિકાની સામાન્ય સભામાં જુદી જુદી સમિતિઓને પાછલા પ્રોસેડિંગને બહાલી આપવા 1 એપ્રિલ 2025થી 30 જૂન 2025 સુધીના ત્રિમાસિક સમયગાળામાં થયેલ આવક અને ખર્ચની ચર્ચા, નગરપાલિકા હસ્તક એસએફ હાઈસ્કૂલમાં આવેલ પ્રી પ્રાઇમરી વિભાગના જર્જરિત થયેલ રૂમોને તોડી બનાવવા બાબત અને નગરપાલિકા હસ્તકની એસએફ હાઈસ્કૂલમાં અંગ્રેજી માધ્યમની શાળા શરૂ કરવા બાબત, જુદા જુદા વિકાસના કામો કરતી એજન્સીઓને મુદત વધારવા બાબત, સરકારમાંથી ફાળવવામાં આવેલ રોડ રિસર્ફેસિંગ ગ્રાન્ટનું આયોજન, પિકઅપ સ્ટેન્ડ પાસે સર્કલ બનાવવાના કરેલા આયોજનને રદ કરવા બાબત, નામદાર ગુજરાત હાઈકોર્ટના 24/6/2025થી આવેલ ઓરલ ઓર્ડરને લઈને લેવામાં આવેલ બાબત અને સફાઈ કર્મચારીઓનો ઔદ્યોગિક અદાલત વડોદરા લેબર કોર્ટમાંથી લાવેલ ચુકાદો વંચાણે લઈને નિર્ણય લેવા બાબત, નગરપાલિકા વિસ્તારમાં જુદા જુદા જાહેર સ્થળોના નામ સાથેના સાઇનિંગ બોર્ડ જાહેર સ્થળોએ લગાડવા બાબત જેવા 28 જેટલા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરી તેના ઉપર અમલ કરવા અને બહાલી આપવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સામાન્ય સભામાં દરેક કામ વિના વિરોધી સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુરની દરેક સામાન્ય સભામાં દરેક કામો સર્વસંમતિથી મંજૂર થવા પાછળનું એક મુખ્ય કારણ એ પણ છે કે નગરના તમામ વિસ્તારોમાં કોઈ પણ ભેદભાવ વગર દરેક વોર્ડમાં સરખે ભાગે ગ્રાન્ટનું વિતરણ કરવામાં આવે છે અને પ્રજાલક્ષી કામ લઈને આવતા દરેક કોર્પોરેટરોના કામ કરવામાં આવે છે તેવું જણાઈ રહ્યું છે.